પેલામાં આવે. પેલામાં અંદર છે.
વિમાન દોડાયેલું, પણ વિમાન કેટલા દોડાયેલું?
હા, એટલે ફ્લાઇટ મોડ સ્વિચ ઓફ થઈ ગયો તો ફોન.
એટલે ભાઈ, મારા પ્રવીણે બધા દાડિયા દાડિયા બધા પાછા નાખ્યા આમાં. મારો દત્તો દેખાતો નહીં મારો.
તમારા નામને પરિચય આપો.
હું ભાવેશ પટેલ. હું ચેતનભાઈ છે, જે શ્રી ચેતનભાઈ પરમાર, જે ખોખરા વોર્ડના કોર્પોરેટર છે, એમની ઓફિસે હું કામ કરું છું. અને સેવાકીય પ્રવૃત્તિઓ અમે લોકો અહીંયા કરતા હોઈએ છીએ. આયુષ્માન કાર્ડ છે, ઈ શ્રમ કાર્ડ છે, જેવી જેવી સરકારી યોજનાઓ છે તેને તમામને લગતા બધા જ કામકાજ અમે અહીંયાથી કરતા હોઈએ છીએ અને પબ્લિકને સેવા પૂરી પાડતા હોઈએ છીએ. આજે આપને ખબર છે, સવારથી વધારે વરસાદ હોવાને કારણે અમારા ઘરેથી જમવા માટેનું ટિફિન આવેલ ન હતું. તેથી આજે બપોરે અંદાજે બે વાગ્યાની આસપાસ અમે લોકોએ ઓનલાઈન અમે ઝોમેટોમાંથી એક ઓર્ડર કરેલો હતો જમવા માટેનો, જેની અંદર ત્રણ જણા જમી શકે. જે રેસ્ટોરન્ટનું નામ છે પુરોહિત હોટલ રેસ્ટોરન્ટ, જે કાંકરિયા લેક, પુષ્પકુંજ, મણિનગરે આવેલી છે, બરાબર? જેમાંથી અમે ટિફિન મંગાવ્યું અને જેવી શરૂઆત હજુ અમે જમવાની કરી રહ્યા હતા, તેની અંદરથી એક સબ્જીને રોટી હજુ નીકાળી હતી. એમાંથી શરૂઆત જ મેં કરી હતી. એમાંથી બે બાઇટ્સ ખાધા અને ત્રીજું બાઇટ્સ હું ખાવા ગયો ત્યાં મને સબ્જીની અંદર એક મૃત હાલતમાં ઈયળ મળી આવી કે જે મૃત હાલતમાં હતી. હવે આગળ જે મેં ખાધું એ મને હવે ખબર નથી એની અંદર પણ ઈયળ હતી કે ન હતી, પણ આ મારી સાથે આ જે બનાવ થયો એના પછી મને ઉબકા આવવા લાગ્યા. ઉબકા આવવા લાગ્યા એટલે મને એવું લાગે છે કે મારા શરીરની અંદર કંઈ તકલીફ થઈ તો નહીં હોય ને. આને આના સંદર્ભે મેં અત્યારે તાત્કાલિકમાં પછી મેં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને પણ મેં જાણ કરી છે. ફૂડ ડિપાર્ટમેન્ટમાં જે હેલ્પલાઇન નંબર છે એમનો બી મેં કોન્ટેક્ટ કર્યો છે અને એના મેસેજ બી જસ્ટ આવ્યો છે. અમે કમ્પ્લેન પણ રજીસ્ટર કરાવી દીધી છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં.
ભાવેશભાઈ, શું કહેશો, ફરિયાદ કરી છે ઓનલાઈન?
હવે અત્યારે મેં ફરિયાદ તો કરી છે સાહેબ, પણ ફરિયાદ કર્યા પછી બી હવે આપણે એક વસ્તુ એ જોવાની છે કે કોર્પોરેશનના જે ફૂડ ડિપાર્ટમેન્ટના જે બી લાગતા વળગતા જે બી સાહેબો છે એને એમને તો મારે એક જ રિક્વેસ્ટ કરવી છે કે આજે આપણી આપની ટીમ સાથે આપ પુરોહિતનું કિચન ચેક કરો એક વખત. ત્યાં જઈને તમે એકચ્યુઅલમાં શું ત્યાં થઈ રહ્યું છે એ પબ્લિકના બહાર જે રિયાલિટી છે પબ્લિક સુધી લાવો, એ મારી એક રિક્વેસ્ટ છે. અને જે મારી સાથે થયું છે બીજા કોઈ અન્ય વ્યક્તિ સાથે ન થાય એવી હું રિક્વેસ્ટ કરું છું મ્યુનિસિપાલિટીને.
જે પુરોહિતમાંથી ભોજન લાવ્યા હતા એ ભોજનની કિંમત કેટલી હતી અને ક્યારે લાવવામાં આવ્યું હતું?
હા, ઓકે, નિયર અબાઉટ મેં દોઢ વાગ્યાની આસપાસ ઓર્ડર કરેલો હતો અને ઝોમેટોમાંથી જ ઓર્ડર કરેલો હતો, જેની કિંમત પાંચસો ને સત્તાવન રૂપિયા હતી, જે મેં કેશમાં અહીંયાથી પેડ કરેલા છે પાંચસો ને સત્તાવન રૂપિયા, જેનો ઓર્ડર નંબર લાસ્ટમાં જીરો જીરો ફોર નાઇન હતો. મારા ખોખરા વોર્ડ લાગે છે. હા, નગરસેવકની ઓફિસમાંથી જ વાત કરું છું. હા, જનસંપર્ક કાર્યાલય. હા, એડ્રેસ જ બોલું છું. અચ્છા, જે હોટલનું જમવાનું મંગાવ્યું તે પુરોહિત રેસ્ટોરન્ટ રેસ્ટોરન્ટ.